તાપીના વ્યારા નજીક પુલ પરથી ખાબકી કાર. પીપી સવાણી શાળામાં વિદ્યાર્થીઓને મૂકીને પરત આવતી કાર ખાબકી છે. સદનસીબે કોઈ જાનહાની નથી થઈ. તાડકુવા નજીક બનાવેલા પુલ પરથી કાર નીચે ખાબકી. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, પણ સદનસીબે કોઈ જાનહાની નથી થઈ. અને સારી વાત એ છે કે વિદ્યાર્થીઓને પરત મૂકીને આ જે કાર છે એ આવી રહી હતી, એટલે ગાડીમાં કોઈ હતું નહીં, એટલે સદનસીબે કોઈનો જીવ ગયો નથી. આ તસવીરો, આ દ્રશ્યો તમે જોઈ શકો છો. બ્રિજ ઉપરથી કાર નીચે ખાબકી. તો તાડકુવા નજીક બનાવેલા પુલ પરથી આ કાર ખાબકી છે. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે, પણ સદનસીબે કોઈ જાનહાની નથી થઈ, કારણ કે વિદ્યાર્થીઓ જે આ કારમાં હતા એમને ઘરે મૂકીને જે ડ્રાઈવર છે એ પરત ફરી રહ્યા હતા. તાપીના વ્યારા નજીક પુલ પરથી ખાબકી કાર. પીપી સવાણી શાળામાં વિદ્યાર્થીઓને મૂકીને પરત આવતી કાર ખાબકી છે. સદનસીબે કોઈ જાનહાની નથી થઈ. તાડકુવા નજીક બનાવેલા પુલ પરથી કાર નીચે ખાબકી. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો.